તો દોસ્તો, ઘરે બેઠા કે ઓનલાઈન કે જમવાનું કે કેવી રીતે મંગાવવું? તો દોસ્તો, તમે પણ કે માની લો કે આપણે ઘરે એકલા જવી અને આપણને છે કે જમવાનું બનાવતા નથી આવડતું, તો આપણે છે કે ઓનલાઈન કે ઓર્ડર કરીને કે આપણે ઘરે બેઠા છે ને કે મંગાવી શકીએ છીએ, ઠીક છે. પરંતુ કેવી રીતે મંગાવવાનું છે? તો દોસ્તો, તમારે પણ કે જાણવું હોય કે આપણે છે કે ઘરે બેઠા કે કોઈ પણ તમારે વસ્તુ મંગાવવી હોય, ઠીક છે, કે તમારે આખી ગુજરાતી થાળી મંગાવવી હોય તોય પણ કે તમારે કોઈ પણ વસ્તુ છે, હું હું તમને આગળ દેખાડીશ કે તમારે એમાંથી કોઈ પણ વસ્તુ છે કે તમારે ઘરે બેઠા તમારે મંગાવ્યું તો તમે મંગાવી શકો છો, ઠીક છે. પરંતુ કેવી રીતે મંગાવવાની છે? તો દોસ્તો, એના માટે છે ને કે તમારે આવડું ને કે પહેલેથી લઈને કે છેલ્લે સુધી ખાસ પૂરો જોવો પડશે. તો આવડુંમાં છે ને કે આપણે એ શીખવાના છે કે માની લો આપણે છે કે ઘરે બેઠા છે, આપણને છે કે માની લો કે કોઈ પણ વસ્તુ કે ખાવાની કે ઈચ્છા થઈ હોય, તમારે છે કે ઘરે બેઠા મંગાવી છે તો તમે મંગાવી શકો છો, ઠીક છે. કોઈ પણ વસ્તુ હોઈ શકે છે, ઠીક છે. હવે માની લો આપણે છે કે માની લો કે ગુજરાતી થાળી મંગાવી છે તો પણ તમે મંગાવી શકો છો. બસ તમારે પીઝા હોય, બર્ગર હોય, કોઈ પણ વસ્તુ હોય કે તમારે મંગાવ્યું તો તમે મંગાવી શકો છો, ઠીક છે. પરંતુ એને કેવી રીતે મંગાવવાની છે, ક્યાંથી મંગાવવાની છે, કઈ રીતે મંગાવવાની છે, એ બધી પ્રોસેસ તમારે જાણવું હોય દોસ્તો, તો દોસ્તો આવડો છે ને કે પહેલેથી લઈને કે છેલ્લે સુધી ખાસ પૂરો જોજો, ઠીક છે. અને વિડીયો પસંદ આવે તો વિડીયોને જરૂરથી એક લાઇક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ વિડીયો તમને ગુજરાતીમાં આ ચેનલ જરૂરથી મળતા રહેશે. તો દોસ્તો, આગળ હું તમને છે કે મોબાઈલ સ્ક્રીનમાં લઈ જઈશ, ત્યાં જઈને ત્યાં જઈને તમને કે સ્ટેપ બાય સ્ટેપ કે બધી પ્રોસેસ આપણે શીખીએ છીએ કે કઈ રીતે છે કે આપણે ઓનલાઈન ઓર્ડર કરી શકીએ અને અડધી કલાકમાં તે કે આપણી પાસે છે આપણે કોઈ પણ વસ્તુ કે ખાવાની મંગાવી હોય, જમવાની મંગાવી હોય કે આપણી પાસે પહોંચી જાય છે, ઠીક છે. એ બધું પ્રોસેસ આપણે આગળ શીખવાના છે, ઠીક છે. તો ચાલો દોસ્તો, હું તમને છે કે મોબાઈલ સ્ક્રીનમાં લઈ જશું, ત્યાં જઈને તમને બધું શીખવાડું. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો દોસ્તો, ઘરે બેઠા કે જમવાનું ઓનલાઈન મંગાવવા માટે તમારે છે ને કે એક એપ્લિકેશનની જરૂર પડશે. એનું નામ છે, તમે જોઈ શકો છો કે zomato કરીને, ઠીક છે. તમારે પ્લે સ્ટોરમાં કે અવેલેબલ છે, ત્યાંથી કે તમારે આ એપ્લિકેશનને કે ડાઉનલોડ કરવાની રહેશે, ઠીક છે. તમારે આ એપ્લિકેશન સિમ્પલી કે ડાઉનલોડ કરી લેવાની છે. ડાઉનલોડ કર્યા બાદ એમાં તમારે સિમ્પલી કે ફોન નંબર નાખીને ઓટીપી નાખીને આને ઓપન કરી લેવાની છે, ઠીક છે. તો આ રીતે છે કે આપણે એને ઓપન કરીએ છીએ. આમાંથી છે કે કઈ રીતે છે કે આપણે ઘરે બેઠા કે કોઈ પણ વસ્તુ તમારે મંગાવ્યું છે તમે મંગાવી શકો છો, ઠીક છે. એ પણ આપણે અડધી કલાકમાં કે આપણા ઘરે કે પહોંચી જાય છે, ઠીક છે. તો દોસ્તો, તમે જોઈશો કે આપણે છે કે zomato એપને કે જેવી રીતે ઓપન કરશો તમારી સામે સિમ્પલી કે આ રીતનું આખું ઇન્ટરફેસ તમને જોવા મળશે, ઠીક છે. તમે જોઈ શકો છો. હવે તમે આમાં જુઓ તો તમને છે ને કે અહીંયા ઘણી બધી વસ્તુ તમને જોવા મળશે, ઠીક છે. તમારે જે પણ વસ્તુ તમારે મંગાવવું હોય તો તમે મંગાવી શકો છો, ઠીક છે. તમારા એડ્રેસમાં કે અડધી કલાકમાં કાં તો પોણા કલાકમાં તમને મળી જાય છે, ઠીક છે. આપણે છે કે એક એક વસ્તુ પહેલા જોવી કે શું શું મળે છે, પછી આપણે જોઈએ કે કઈ રીતનો ઓર્ડર કરવાનો હોય છે, ઠીક છે. તો સૌથી પહેલા તમે જોઈશો તમને જોઈ શકો છો કે ઉપર પણ તમને કેટલી બધી વસ્તુ દેખાય છે કે પોહા, પરોઠા, સેન્ડવિચ, એટલે તમને જે પણ વસ્તુ હોય ને તમારે ખાવી હોય ને કે ઘરે બેઠા તો તમે અહીં સર્ચ પણ કરી શકો છો, ઠીક છે. અહીં સર્ચ કરીને પણ તમે મંગાવી શકો છો, ઠીક છે. હવે આપણે છે કે સૌથી પહેલાં કે બધી વસ્તુ જોઈએ, ઠીક છે, કે કેવી કેવી કે વસ્તુ મળે છે, ઠીક છે. તો આ છે તમે જોઈ શકો છો. હવે તમે જોશો તો તમને છે ને ક્યાંય ઘણી બધી વસ્તુ કે જોવા મળે છે, ઠીક છે. તમે જોશો તો સૌથી પહેલાં છે કે પૌવા છે, પરાઠા છે, સેન્ડવિચ છે, ઇડલી છે, પછી થાળી છે, જલેબી છે, સમોસા છે, કચોરી છે. તમને અહીં છે ને ઘણી બધી વસ્તુ તમને જોવા મળે છે, ઠીક છે, કે જમવાની તમે જોઈ શકો છો. તમને જે પણ મનપસંદ થાય કે તમને માની લો કે તમારે વડાપાવ મંગાવો છે, ઠીક છે, તો એની ઉપર ક્લિક કરીને તમે મંગાવી શકો છો, ઠીક છે. આગળની આગળની આપણે પ્રોસેસ જોઈશું, ઠીક છે. અત્યારે આપણે જોવી કે આમાં શું શું વસ્તુ અવેલેબલ છે એ આપણે જોઈએ, ઠીક છે. તમે જોઈ શકો છો વડાપાવ છે, પૂરી ભાજી છે, સોપ છે, પાણીપુરી છે, ઘણી બધી છે, ઠીક છે. તમને જે પણ મનપસંદ હોય ને આમાંથી એ તમે મંગાવી શકો છો, ઠીક છે. આપણે છે કે વિડીયોને ઝાઝો લાંબો નહીં કરું, હું તમને છે કે શોર્ટકટમાં બધી વસ્તુ કે શીખવાડી દઉં છું, ઠીક છે. ઠીક છે, કે કઈ રીતે છે કે આપણે કે મંગાવવાની હોય છે, કઈ રીતે આપણે કે ઓનલાઈન ઓર્ડર કરવાનો હોય છે, ઠીક છે. તમે જોઈ શકો છો. હવે માની લો આપણે વસ્તુ તો બધી જોઈ નાખી, ઠીક છે. હવે તમને એવું લાગે કે આમાં ગુજરાતી થાળીને એવું નથી, તો પણ એ આ તમને જોવા મળે છે, ઠીક છે. તમે જોઈ શકો છો. આપણે છે કે સિમ્પલી અહીંથી એ પણ જોઈશું. અહીં તમે જોવો તો કે આપણે અહીંયા આને ઓન જ રાખ્યું, ઠીક છે, આ ઓફ નહીં. તો ઓફ રાખશું તો આમાં છે ને કે કઈ વસ્તુ આપણને જોવા મળશે કે જે બધી હેવી હોય કે એમ પીઝા ને એવું બધું તમને જોવા મળશે, ઠીક છે. પરંતુ આને અહીંયાથી આપણે ઓન કરીશું ને કે જે વેજની હોય ને કે આપણે ગુજરાતી થાળી ને એવું બધું, ખમણ ને એવું બધું તમને અહીં જોવા મળશે, ઠીક છે. તો આપણે છે કે પ્યોર વેજ રેસ્ટોરન્ટ ઓનલી, ઠીક છે, એના ઉપર ક્લિક કરીને એપ્લાય કરશું એટલે તમે જોશો તમને છે કે ગુજરાતી થાળી પણ જોવા મળશે, ઠીક છે. માની લો કે તમારે આખી ગુજરાતી થાળી કે તમારે જમવાની તમારે ઘરે બેઠા કે મંગાવી છે તો પણ તમે મંગાવી શકો છો, ઠીક છે. તો આપણે અત્યારે એનો તે ઓર્ડર આપીએ, ઠીક છે. તો તમે જોશો કે અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા તમને કે થાળી લખેલું દેખાય છે, ઠીક છે. આપણે એની ઉપર ક્લિક કરવી, એની ઉપર ક્લિક કરશો તમે જોઈ શકો છો કે હોટલ સિટી કરીને આવી રીતનું તમને બધું જોવા મળે છે, ઠીક છે. તમે જોઈ શકો છો આખી આપણે કે ગુજરાતી થાળી છે, ઠીક છે. દાળ ભાત આવે એમાં, શાક રોટલી આવશે, છાશ આવશે, પાપડ આવશે અને રોટલી આવશે, ઠીક છે. આ બધી વસ્તુ તમને એમાં મળશે, ઠીક છે. હવે માની લો કે મારે છે કે આ ગુજરાતી થાળી છે કે આવડ્યા કે મારે ઓનલાઈન કે ઘરે બેઠા કે મંગાવે છે, ઠીક છે. તો એની ઉપર હું ક્લિક કરીશ, એના ઉપર ક્લિક કરીશ તો તમને છે કે એનું પ્રાઇસ એ બધું તમને જોવા મળે છે, ઠીક છે. તમે જોઈ શકો છો આ રીતનું આ રીતનું છે કે તમને આમાંથી પણ ઘણા પ્રકારના કે તમને જોવા મળે છે, ઠીક છે. તમારે કેવી રીતનું મંગાવવું બધું, ઠીક છે. તમે જોઈ શકો છો. હવે તમે જુઓ, હું માની લો કે મારે છે કે આ અત્યારે પ્રાઇસ જોશો તો બસો ને ઓગણીસની આ થાળી છે, ઠીક છે. એમાં જુઓ તો તમને આટલી બધી વસ્તુ તમને જોવા મળે છે, ઠીક છે. તો માની લો કે મારે આ મંગાવી છે અને બે કરવું હોય કે બે થાળી મંગાવી તો સિમ્પલી અહીંયા પ્લસનો એડ છે, અહીંયા પ્લસ કરી દેવાનું છે તમારે કે બે થાળી આવી જશે, ઠીક છે. તો આપણે સિમ્પલી હવે મારે આ મંગાવો તો એની ઉપર હું ક્લિક કરીશ, એની ઉપર ક્લિક કરીશ પછી સિમ્પલ તમે જોઈ શકો છો સિમ્પલી કે એડ આઇટમ કરીને બસો ઓગણીસ એની ઉપર હું ક્લિક કરીશ, એની ઉપર ક્લિક કરવી આપણે, એની ઉપર ક્લિક કરીશું તમે જોઈ શકો છો આ એડ થઈ ગયું, ઠીક છે. આના આપણે ઓનલાઈન ઓર્ડર કરવી. હવે આ રીતે કરીને દોસ્તો, જેવું એની ઉપર ક્લિક કરો છો પછી તમારે પેમેન્ટ કરવાનું આવશે, ઠીક છે? તો તમારે સિમ્પલી એડ પેમેન્ટ મેથડ ઉપર ક્લિક કરી દેવાનું છે. એની ઉપર ક્લિક કરીશું આપણે. અહીંથી તમે જોઈ શકો છો, તમે આમાંથી કોઈ પણ વસ્તુ વાપરતા હોય એમાંથી તમે પે કરી શકો, કેશ ઓન ડિલિવરી પણ કરી શકો છો, ઓનલાઈન તમારે કરવું હોય પેમેન્ટ તો પણ તમે અહીંથી કરી શકો છો, ઠીક છે? જેવું તમે પેમેન્ટ કરશો એટલે તમારું છે કે જે ઓનલાઈન ઓર્ડર એ સિલેક્ટ થઈ જશે અને અપ્રૂવ થઈ જશે, ઠીક છે? પછી સક્સેસફુલી કન્ફર્મ થઈ જાય પછી કે તમારું જે પણ એડ્રેસ હશે એ તમારે નાખવાનું રહેશે. સિમ્પલી કે તમારા ઘરે તમારો ઓર્ડર છે કે અડધી કલાકમાં અથવા તો કલાકમાં કે પહોંચી જશે, ઠીક છે? તો દોસ્તો, આ રીતે કે તમારે પણ કે કોઈ પણ વસ્તુ છે કે ઘરે બેઠા તમારે મંગાવ્યું તો તમે આ રીતે મંગાવી શકો છો, ઠીક છે? તો દોસ્તો, જોયું તમે, તમારે પણ કે આ રીતે ઘરે બેઠા કોઈ પણ વસ્તુ છે કે જમવાની હોય કે તમારે મંગાવ્યું તો તમે આ રીતે કે ઓર્ડર કરીને કે મંગાવી શકો છો, ઠીક છે? મેં તમને બધી પ્રોસેસ કે આગળ શીખવાડીને એ પણ આસાન તરીકે કે, ઠીક છે? તો હવે તમને આવડી ગયું છે કે તમારે પણ કે કોઈ પણ વસ્તુ છે કે ઘરે બેઠા આરામથી તમારે મંગાવ્યું તો તમે આ રીતે મંગાવી શકો છો, ઠીક છે? તો I hope કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો તો આ વિડીયોને જરૂરથી એક લાઇક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ વિડીયો તમને ગુજરાતીમાં આ સેમ જરૂરથી મળતા રહેશે. તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. Okay, bye.